Happy Independence Day. Janvi, આજનો શું પ્લાન છે?
શું પ્લાન યાર, મસ્ત હોલિડે છે, એન્જોય કરશું. સાંજે રેસકોર્સની પાળીએ બેસી આઈસ્ક્રીમ ખાશું.
એ બધું તો કરશું જ, પણ આજે કોલેજે ધ્વજવંદન કરવા તો જશું જ ને?
ના યાર, મને બહુ આળસ આવે છે, છેક કોલેજ સુધી અને એ માત્ર ધ્વજવંદન કરવા શું જવું?
અરે આળસુ, આમ આવવાનું જ છે તારે મારી સાથે, સમજીને?
વિચારશું, ચાલને. ઓય, આ સ્વતંત્રતા દિવસ માટે મારે મસ્ત સ્ટોરી અને સ્ટેટસ રાખવું છે, કંઈક ગોતવું પડશે.
ભાવિ ભારતનું ભવિષ્ય એ હાથોમાં છે જે માત્ર સ્વતંત્રતાના સ્ટેટસો રાખીને સંતોષ મેળવી લે છે. બીજી બાજુ ધ્વજવંદન કરવાનો સમય પણ તેમની પાસે નથી. શું તમે તો આવું નથી કરતા ને?
શું મને કંઈ કીધું?
ના ના, તું સ્ટેટસ ગોતી લે.
અરે, મને એ તો કહે કે are you in team Bhagat Singh or in team Gandhiji?
I am in team Bharat, India, our nation. શું આ જૂના પૂર્વગ્રહો લઈને બેઠી છો? હું ગાંધીજી અને ભગતસિંહ બંનેને માન આપું છું. હું તેમના બંનેના અમૂલ્ય બલિદાનની ઋણી છું. અને તું પણ આ બધા ભૂતકાળના પૂર્વગ્રહો મૂકી અને ભાવિ ભવિષ્યના ઘડતરની શરૂઆત કર. આ બંને ખૂબ જ મહાન વ્યક્તિત્વ છે. હું બંનેની રિસ્પેક્ટ કરું છું. આ બંને વ્યક્તિત્વ અને તેમની સાથે જોડાયેલ તમામ નામી અનામી વીર શહીદોના બલિદાનના કારણે જ આપણને આઝાદી મળી છે. પરંતુ આ આઝાદીનું આજે આપણે શું કર્યું? લોકશાહી મળી તો ભ્રષ્ટાચાર કર્યો, સ્વતંત્રતા મળી તો સ્વચ્છંદ થયા, ધર્મના અંધ અનુકરણ પાછળ માણસ માણસને જ ભૂલી ગયો છે. યુદ્ધો અને કોમી રમખાણો તો સાવ સામાન્ય બની ગયા છે.
હા, એકદમ સાચી વાત. પણ આ બધા પ્રોબ્લેમ્સને દૂર કરવા આપણે શું કરી શકીએ યાર? આપણાથી આ પ્રશ્નો હલ ના થાય.
બસ આપણા દેશના નાગરિકો આમ જ હાર માની લે છે. આપણે સત્તા અંદર થતા ભ્રષ્ટાચારો તો દૂર ન કરી શકીએ, પરંતુ નાગરિકો દ્વારા થતા ભ્રષ્ટાચારોને તો દૂર કરી જ શકીએ ને?
હા, એકદમ બરાબર.
આજે 500 રૂપિયા અને નાસ્તાની લાલચમાં આપણો અમૂલ્ય મત વેડફાઈ જાય છે. મોટી મોટી સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સંસ્થાઓ, કોલેજોમાં લાંચ રૂશ્વત આપીને એક કાબિલ વ્યક્તિની સીટ છીનવી લેવામાં આવે છે. લાઇનમાં વધુ સમય ઊભું ન રહેવું પડે તે માટે હજારોનું કરપ્શન તો રોજ થાય જ છે ને? આપણા ધાર્મિક સ્થાનોમાં પણ વીઆઈપી માટેની અલગ લાઈનો છે. આ ભ્રષ્ટાચાર નાગરિકો જ કરે છે.
વાહ ક્રિષ્ના, તે તો મારી આંખ ખોલી નાખી.
અરે, આ તો આપણા દેશની કડવી વાસ્તવિકતા છે.
હા, સાવ સાચું કીધું.
અને હા, માત્ર ધ્વજવંદન કરવાથી કે ભૂતકાળની મહાનતાને વાગોળવાથી દેશ મહાન નહીં થાય, પરંતુ નાગરિકે પોતાની ફરજો સમજી તેનું પાલન કરી ખરા અર્થમાં સ્વતંત્રતા મેળવવી જ પડશે. માત્ર હર ઘર તિરંગા નહીં, પરંતુ હર મન તિરંગા થવું પડશે.
હા, હું સમજી ગઈ છું કે માત્ર ધ્વજવંદન કરવું અને સ્ટેટસ રાખવું પૂરતું નથી, પરંતુ દેશ પ્રત્યેના એક નાગરિક તરીકે તમામ ફરજો અને કર્તવ્ય પ્રત્યે વફાદાર બનીશું તો જ ખરા અર્થમાં સ્વતંત્ર થઈશું.
એકદમ બરાબર. હવે તો ધ્વજવંદન કરવા જશું ને?
અરે, આ પણ કંઈ પૂછવાની વાત છે? હા, આપણે જશું જ અને માત્ર
હર ઘર તિરંગા નહીં,
પરંતુ હર મન તિરંગા થશું.